જૂનાગઢના તળેટી વિસ્તારમાં નદી અને ધોધમાં નાહવા પડેલા સહેલાણીઓના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જટાશંકર તરફ જતા રસ્તામાં આવતી નદી પાસે મોટી સંખ્યામાં પર્યટકો જોવા મળ્યા. વરસાદી માહોલની વચ્ચે પ્રકૃતિનો આનંદ પ્રવાસીઓ માણી રહ્યા છે. જૂનાગઢમાં ભારે વરસાદથી વનરાજી પણ સોળે કળાએ ખીલી ઉઠી છે, તો સહેલાણીઓનો જે જમાવડો છે તે જોવા મળ્યો છે. જટાશંકર રસ્તામાં નદી પાસે મોટી સંખ્યામાં પ્રવાસીઓ જોવા મળ્યા.
અમે ફેમિલી સહિત ગયા હતા, રિશ્તેદાર ગયા હતા, બધા ગયા હતા અને બહુ મજા આવી જટાશંકર અને કોઈ અસુવિધા નથી, બહુ સરસ સુવિધા છે.
હા, જટાશંકર તો આવું જ જોઈએ. એમાં શ્રાવણ મહિનામાં તો આપણને બહુ આમ મજા આવી જાય કે શ્રાવણ મહિનો છે ને, એટલે જટાશંકર ભગવાન બધાને પસંદ થાય.
ચાલવાની એવી મજા આવે, લોકો એટલો સાથ અને સહકાર આપે છે, રસ્તામાં સુવિધા પણ સારી છે, પાણીની વ્યવસ્થા છે. કોઈને શ્વાસની તકલીફ હોય તો રસ્તામાં લીંબુ શરબત એ મળી જાય છે, ઘણી વસ્તુ મળી જાય છે. પણ મહત્ત્વની વસ્તુ એ છે કે તમે સમજીને જો પ્લાસ્ટિક ત્યાં ન લઈ જાઓ તો પ્લાસ્ટિકની મનાઈ છે, તો મહેરબાની કરીને જે કોઈ પણ આવો એ પ્લાસ્ટિકની વસ્તુ ન લઈ જાજો.